વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આજે જન્મદિવસ નિમિત્તે બોટાદ મધુસૂદન ડેરી અને જાયન્ટ્સ ગ્રુપ દ્વારા શહેરમાં આવેલ લેવા પટેલ સમાજની વાડી ખાતે વિવિધ મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું. ત્યારે મેડિકલ કેમ્પના મોટી સંખ્યામાં શહેરીજનોએ ભાગ લીધો હતો. બોટાદ શહેરના હિફલી વિસ્તારમાં આવેલ લેવા પટેલ સમાજની વાડી ખાતે મધુસૂદન ડેરી અને જાયન્ટ્સ ગ્રુપ દ્વારા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે વિવિધ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં શહેરના ખ્યાતનામ ડોક્ટરો દ્વારા સર્વરોગ નિદાન કેમ્પ, આયુર્વેદિક તેમજ homeopathic camp, blood donation camp યોજાયા હતા. તેમજ સગર્ભા સ્ત્રીઓને સુખડી વિતરણ, કુપોષિત બાળકોની કીટ વિતરણ અને ટીબીના દર્દીઓને કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે બોટાદ શહેરમાં યોજાયેલા વિવિધ મેડિકલ કેમ્પમાં મધુસૂદન ડેરીના ચેરમેન ભોળાભાઈ રબારી, વાઇસ ચેરમેન મેપાભાઈ મારુ, પૂર્વ પ્રમુખ ઘનશ્યામભાઈ વિરાણી તેમજ શહેર ભાજપ પ્રમુખ ચંદુભાઈ સાવલિયા તેમજ શહેરના વિવિધ સંસ્થાઓના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યાં મોટી સંખ્યામાં શહેરીજનોએ આ મેડિકલનો લાભ લીધો હતો.
બોટાદ જિલ્લા દૂધ સંઘ, મધુસૂદન ડેરી અને જાયન્ટ્સ ગ્રુપ ઓફ બોટાદ દ્વારા આજે નરેન્દ્રભાઈના 74મા જન્મદિવસ નિમિત્તે મેં સમગ્ર જિલ્લામાં અને શહેરમાંથી બ્લડ ડોનેશન કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ, બાળકોને જે કુપોષિત બાળકો છે એને કીટ વિતરણ, સગર્ભા મહિલાઓને પણ કીટ વિતરણ અને નરેન્દ્રભાઈ મોદી સાહેબના 74મા જન્મદિવસ નિમિત્તે 74 બોટલ લોહી, અત્યારે 50એક બોટલ જેવું બ્લડ ડોનેશન થઈ ચૂક્યું છે અને ફ્રીમાં તમામ દર્દીઓને દવા અને સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કર્યું છે. નરેન્દ્રભાઈ દેશના વડાપ્રધાનને ખૂબ દીર્ઘાયુષ બસે અને એમને સમગ્ર બોટાદ જિલ્લા વતી અને મધુસૂદન ડેરીના ચેરમેન તરીકે જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા. નરેન્દ્રભાઈ વિશ્વના નેતા બને એવી શુભેચ્છા.
ચંદુભાઈ હિંમતભાઈ, બોટાદ જાયન્ટ્સ ગ્રુપના પ્રમુખ તરીકે મારી જવાબદારી છે અને આજે 17 સપ્ટેમ્બર માનનીય વડાપ્રધાનશ્રીના જન્મદિવસ નિમિત્તે બોટાદ દૂધ ઉત્પાદક મધુસૂદન ડેરી અને જાયન્ટ્સ ગ્રુપ ઓફ બોટાદ દ્વારા સર્વ નિદાન કેમ્પ, જેમાં 13 સર્જનો અને ડૉક્ટરો દ્વારા આ કેમ્પમાં હાજરી આપી છે. તેમજ દવા સર્વે દર્દીઓને દવા પણ મફત આપવામાં આવી છે. બ્લડ ડોનેશન કેમ્પ છે, એમાં 74મો જન્મદિવસ છે વડાપ્રધાન સાહેબનો, એમાં 74 બ્લડની બોટલો અમે ભેગી કરીશું. એ ઉપરાંત સગર્ભા બહેનોને કીટ વિતરણ, કુપોષિત બાળકોને કીટ વિતરણ અને ટીબીના દર્દીઓને કીટ વિતરણ. ખૂબ મોટી સંખ્યામાં બોટાદ શહેરના લોકોએ આ કેમ્પનો લાભ લીધો છે અને મધુસૂદન ડેરીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, જે આ કેમ્પના સહયોગી તરીકે અમને સહકાર આપ્યો છે અને બોટાદ જાયન્ટ્સ ગ્રુપના સર્વે મેમ્બરોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
રાઠોડ હરેશભાઈ સવજીભાઈ, નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ 74મો, એના નિમિત્તે હું આજ લોહી દેવા મધુસૂદન ડેરીમાં આવ્યો છું એના નિમિત્તે, અને ખૂબ મને આનંદ થયો છે. એક વખત આપેલું અને બીજી વખત પણ આપેલું.
Paras Gandhi, News9 Gujarati, Botad.